પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના સંભલમાં કલ્કીધામ મંદિરનું કર્યું ભૂમિપૂજન. સંતો મહંતોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ગર્ભગૃહમાં રાખી આધારશિલા. જાહેર સભામાં કરશે સંબોધન. ચંદીગઢમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ અને ખેડૂત સંગઠનના પ્રતિનિધિઓ વચ્ચે સકારાત્મક વાતચીત. સરકારે દાળ સહિતના ચાર પાક પર પાંચ વર્ષ સુધી એમએસપીની ગેરંટીનો આપ્યો પ્રસ્તાવ. સહમતિ બાદ ખેડૂત સંગઠનો લેશે નિર્ણય. સંદેશખાલી હિંસા મુદ્દે કોલકાતા હાઈકોર્ટમાં આજે સુનાવણી. મહિલા શોષણ અંગેની તપાસ પશ્ચિમ બંગાળની બહાર કરાવવાની માંગ કરતી અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતી. પ્રધાનમંત્રી મોદીએ શિવાજી મહારાજને ગણાવ્યા નિર્ભીક યોદ્ધા અને સંસ્કૃતિના રક્ષક. તો વડોદરામાં અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં આજથી સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ. પંદરસોથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિવિધ રમતોમાં લેશે ભાગ. ગેરરીતિ અને ચોરીના બનાવો અટકાવવા રાજ્યના સરકારી અનાજના ગોડાઉનની અંદર અને બહાર લગાવાશે સીસીટીવી કેમેરા. ગુજરાત નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં પાંચ હજારથી વધુ સીસીટીવી કેમેરા લગાવવાનો લીધો નિર્ણય. કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેર બજારમાં ચઢાવ ઉતારનો માહોલ. સેન્સેક્સમાં સો અંક જ્યારે નિફ્ટીમાં પચાસ અંકનો વધારો. પેટીએમના શેરમાં પાંચ ટકાનો વધારો તો ચાંદીના ભાવમાં ઘટાડો. હિમવર્ષાના કારણે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં કાતિલ ઠંડીનો અહેસાસ. તો ગુજરાતમાં ઘટ્યું ઠંડીનું જોર. ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં સરેરાશ પાંચ ડિગ્રીનો વધારો.